નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દક્ષિણ ગુજરાતમાં નવરાત્રિ બગડશે, પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલને મળ્યું છે નવું ઘર, ગુજરાતને બોલિવૂડ હબ બનાવવાનો પ્લાન ફેલ થઈ ગયો છે, દેશમાં પ્રથમવાર ત્રણ હજાર કેન્સર વોરિયર્સે ગરબાની રમઝટ બોલાવી, પ્રથમ નોરતે અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર, અંબાજી આરતી અને દર્શનના સમયમાં ફેરફાર, વાઇબ્રન્ટ નવરાત્રિનો ગઈકાલથી શુભારંભ થઈ ગયો છે, પૂર અને ભૂસ્ખલનના કારણે બસો ને તેત્રીસ લોકોના થયા છે મોત, એનઓસી માટે છેલ્લી ઘડીએ દોડધામ જોવા મળી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા મોટા શહેરોમાં નવરાત્રિ આયોજકો ફાયર એનઓસીને લઈને બરાબરના અટવાયા છે. અમદાવાદમાં ગઈકાલે સવારે એકવીસ ગરબા આયોજકોને એનઓસી મળી હતી. વડોદરામાં છેલ્લા દિવસે નવરાત્રિના આયોજકો માટે ફાયર વિભાગે નોટિસ જારી કરી હતી. સુરત અને વડોદરાના ગરબા આયોજકોને બુધવારની રાત સુધીમાં એનઓસી ન મળતા વહેલી સવારથી એનઓસી લેવા માટે દોડધામ મચી હતી, કેમ કે એનઓસી વગર આયોજકો ગરબા નહીં કરાવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં પૂર અને ભૂસ્ખલનને કુદરતનો પ્રકોપ દર્શાવ્યો છે. એક અહેવાલ મુજબ અહીં પૂર અને ભૂસ્ખલનને કારણે મૃત્યુ પામેલા લોકોની સંખ્યા બસો ને તેત્રીસ થઈ ગઈ છે. લગભગ એકસો ને ઓગણસિત્તેર લોકો ઘાયલ થયા છે. હજુ પણ બાવીસ લોકો ગુમ છે. પૂર અને ભૂસ્ખલન વિસ્તારોમાંથી સત્તર હજાર એકસો ને વીસ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. નેપાળની રાજધાની કાઠમંડુમાં ગયા અઠવાડિયે પૂરના પાણીમાં ડૂબી ગઈ હતી. હજારો ઘરોને નુકસાન પણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં મોટા પાયે ગરબાનું આયોજન થાય છે. આ વાઇબ્રન્ટ નવરાત્રિનો શુભારંભ ગઈકાલે રાત્રે આઠ કલાકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થયો હતો. તેમની સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. પીએમ મોદીએ તેમના મુખ્યમંત્રી કાળમાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવની ઉજવણીની પરંપરા શરૂ કરાવી હતી, જે આજ સુધી અમદાવાદમાં જળવાઈ રહી છે. આ મહોત્સવમાં દર નવરાત્રિએ ઘણા ખેલૈયાઓ ગરબે ઘૂમવા આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર. આસો સુદ એકમ સવારની આરતી સાડા સાત વાગ્યાથી આઠ વાગે, સાંજે સાડા સાડા છથી સાત, દર્શનનો સમય સવારે આઠથી સાડા અગિયાર સુધી, બપોરે સાડા બારથી સવા ચાર સુધી, સાંજે સાતથી નવ વાગ્યા સુધી. આસો સુદ આઠમ ને આરતીનો સમય સવારે છ કલાકે, તારીખ બારના સાંજે પાંચ કલાકે દૂધ પૌવાનો ભોગ, તારીખ સોળના રોજ રાત્રે બાર કલાકે કપૂર આરતી, આસો સુદ પૂનમને આરતી સવારે છ કલાકે અને તારીખ અઢારથી દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબનો થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં અંબાજી ખાતે દર વર્ષે માતાજીની પૂજા અર્ચના અને ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવે છે. ગઈકાલના દિવસે સવારે અગિયાર કલાકે ઘટ સ્થાપન થયું હતું, તેમજ માટીના ગરબામાં વિધિવત જ્યોત સ્થાપિત કરવામાં આવી હતી અને જવારા વાવવામાં આવ્યા હતા. નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતાજીનો શણગાર કરવામાં આવ્યો હતો. રાત્રે અંબાજી મંદિરના ચાચર ચોકમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજના દિવસે માતાજીના દર્શને ભક્તોનું ઘોડાપુર પણ ઉમટી પડવાનું શરૂ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં પ્રથમવાર ત્રણ હજાર કેન્સર વોરિયર્સે ગરબાની રમઝટ બોલાવી હતી. નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો હતો અને ખેલૈયાઓમાં ભારે આતુરતા જોવા મળી હતી. ત્યારે દેશમાં પ્રથમ વખત રાજકોટમાં સમગ્ર ગુજરાતમાંથી ત્રણ હજાર કરતાં વધુ કેન્સર વોરિયર્સ તેમજ તેમના પરિવારજનો સહિત લોકો ઉપસ્થિત રહીને એકસાથે ગરબે ઘૂમ્યા હતા અને કેન્સર એટલે કે કેન્સર નહીં, કેન્સર મટી શકે છે, કેન્સરને હરાવી શકાય છે. કઠિન પરિસ્થિતિનો સામનો કરીને આજે એક મંચ ઉપર ભેગા થઈને સમાજને એક મેસેજ આપવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે હજાર નવથી બે હજાર બાર સુધીમાં પંદર જેટલા બોલિવૂડના કલાકારો આવ્યા હતા. તેમજ કુછ દિન તો ગુજારો ગુજરાત મેં ના કેમ્પેનમાં સુપરસ્ટાર અમિતાભ બચ્ચનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા હતા. તે પછી ગુજરાતમાં પ્રવાસનના વિકાસ માટે બોલિવૂડના કલાકારોને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગુજરાતને બોલિવૂડ હબ બનાવવા માટે અલગ અલગ પ્રોજેક્ટ અને પ્લાન પણ સૂચવવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ ગુજરાતને બોલિવૂડ હબ બનાવવાનો પ્લાન અત્યારે જાણે કે ફેલ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલને મળ્યું છે નવું ઘર. દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ આજે સિવિલ લાઇન્સ સ્થિત સીએમ આવાસ ખાલી કરી શકે છે. તેઓ તેમના પરિવાર સાથે પાંચ નંબર ફિરોઝા શાહ રોડ સ્થિત નિવાસસ્થાને શિફ્ટ થશે. આપે આ જાણકારી આપી છે. આ બંગલો આપ સાંસદ અશોક મિત્તલને ફાળવવામાં આવ્યો છે. પાર્ટીના નેતાઓ, કાઉન્સિલરો, ધારાસભ્યો અને સાંસદોએ અરવિંદ કેજરીવાલને તેમના ઘરનો પ્રસ્તાવ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવરાત્રિ બગાડી શકે છે વરસાદ. સામાન્ય રીતે દર વર્ષે ઓક્ટોબરની શરૂઆતમાં જ ચોમાસું ગુજરાતમાંથી વિદાય લે છે, પરંતુ આ વર્ષે ઓક્ટોબરમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાની શક્યતા છે. તેમજ સમગ્ર દેશમાં લા નીનાની અસર વર્તાશે. ઓક્ટોબર નવેમ્બરમાં એકોતેર ટકા લા નીનાની અસર રહેશે, જેના કારણે દેશના કેટલાક ભાગોમાં ઠંડીનું પ્રમાણ વધુ રહી શકે છે. ઓક્ટોબર મહિના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના દક્ષિણ ભાગના જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.